જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. આજે આપણે ઉપલેટા તાલુકાના મોટી પાનેલી ગામે આવ્યા છીએ અને મોટી પાનેલી ગામના ખેડૂતે ગયા વર્ષે અ, ત- અલગ ખેતરે એનું છે એમાં તલમાં ઉપયોગ કર્યો હતો. અત્યારે આપણે જે જગ્યા ઉપર ઊભા છીએ ને એમાં ચણામાં ઉપયોગ કર્યો હતો. તો ખેડૂતને આપણે એ પૂછશું કે તમને તલમાં કેવું રિઝલ્ટ મળ્યું, તમને ચણામાં કેવું રિઝલ્ટ મળ્યું અને આ વર્ષે આ જે કપાસ રહ્યો ને આ બધા કપાસમાં ખાતર વાવ્યું છે. અ, ભાઈ, તમારું આખું નામ શું?
ગોપાલભાઈ ડાયાભાઈ કરડાણી.
ગોપાલભાઈ ડાયાભાઈ કડાણી. તમા મોટી પાનેલી.
મોટી પાનેલી.
તમારો મોબાઈલ નંબર?
પંચાણું સાડત્રીસ ત્રીસ સાઠ એકતાલીસ.
ઓકે. હવે ગોપાલભાઈ, અ, તમે આપણે પેલા વાતથી શરૂઆત કરીએ કે તમે તમારી બીજી જે જમીન છે એમાં તલમાં વાવ્યું હતું. તલમાં કેટલા વાવ્યું હતું?
તલ સાત વીઘા.
સાત વીઘાના તલ ક્યાં હતા તમારા?
બ્લેક.
કાળા તલ.
કાળા.
કાળા તલ. હવે એમાં તમને રિઝલ્ટ કેવું મળ્યું હતું?
ને સારું મળ્યું એમાં.
બરાબર. એ કેટલા થયા હતા વીઘે મણ?
પંદર મણ જેવા થા.
વીઘે પંદર મણ જેવા. પછી તમારે અહીંયા અગિયાર વીઘાના ચણાનું તમે કહેતા હતા, તો આ- આ- અહીંયા વીઘે ચણા કેટલા થયા હતા?
ચણા થયા અઠ્ઠાવીસ મણ જેવા.
વીઘે અઠાવી મણ જેવા. ઓકે. હવે આ વર્ષે તમે કપાસ વાવ્યો પાછો, તો તમને ચણામાં અને તલમાં સારું રિઝલ્ટ મળ્યું હોય તો જ તમે કપાસમાં ઉપયોગ કર્યો ને. તમારી દ્રષ્ટિએ આ તમારી સાથે વવાયેલા કપાસ એમાં ને આમાં તમને શું ફરક લાગે?
ઘણો ફરક છે વૃદ્ધિમાં ને.
બરાબર. પછી જ્યારે તમે ગ્રીન ઇન્ડિયા વાપર્યું એ પહેલા તો તમારી પાસે ગ્રીન ઇન્ડિયા ખાતર નહોતું, એટલે તમે રાસાયણિક ખાતર વાપરતા હતા. તો રાસાયણિક ખાતરમાં અને ગ્રીન ઇન્ડિયા ખાતરમાં તમને શું તફાવત લાગ્યો?
રાસાયણિક ખાતર વધારે વાપરવું પડતું હતું.
વધારે વાપરવું પડતું હતું, બરાબર. પછી ખર્ચની દ્રષ્ટિએ તમને કેવું લાગ્યું? તમે તલનું રિઝલ્ટ લીધું છે, ચણાનું રિઝલ્ટ લીધું છે અને હવે તમે કપાસનું રિઝલ્ટ લેવાના છો, તો તમને એમાં કેવું લાગ્યું એમ?
એમાં સારું છે રિઝલ્ટ એમાં.
તો અ, પાનેલી આસપાસના દરેક ખેડૂત મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે તમે ગ્રીન ઇન્ડિયા ખાતર વાપરો, ઝેરમુક્ત ખેતી કરો. બીજું, તમને રાસાયણિક ખાતરથી જે કાંઈ ઉપજ મળતી હશે ને એના કરતાં તમને સારી ઉપજ મળશે. તો દરેક ખેડૂત મિત્રોને રાસાયણિક ખાતરની જગ્યાએ ગ્રીન ઇન્ડિયા ખાતર વાપરો. ગ્રીન ઇન્ડિયા ખાતરની પ્રોસેસ એવા પ્રકારની છે કે તમારે રાસાયણિક દવા પણ જો જ બાય ચાન્સ છાંટવી પડે તો લગભગ નહીં છાંટવી પડે, કારણ કે અમારા જ ખાતરમાંથી જે દ્રાવણ બનાવો અને દ્રાવણ બનાવીને તમે ખાતર વા- એનો દ્રાવણનો ઉપયોગ કરશો ને એટલે તમને બહુ સારું રિઝલ્ટ મળશે. બીજું, અમારે પાનેલીની આસપાસના વિસ્તારોના કોઈ ખેડૂતને ખાતર જોતું હોય તો ભવાન બાપા ગાડિયા, ભવાન બાપા ગાડિયાને ત્યાં અમારું ગ્રીન ઇન્ડિયા ખાતર મળી રહેશે. એટલે ભવાન બાપા પાસેથી ક્યાંથી ખાતર મેળવવું, કેમ કરવું એની વિગત મેળવી લઈએ.
મારું નામ ભવાનભાઈ ઘાડિયા, તળાવ રોડ, જૂની પંચાયત ઓફિસ સામે. ફોન નંબર સિત્તાસી સોરી સત્તાણું બે એકતાલીસ બ્યાસી બ્યાસી એક.
ઓકે, તો પાનેલી આસપાસના ખેડૂત મિત્રોને શ્રીરામ ઓર્ગેનિક ફર્ટિલાઇઝર, પાનેલી વિસ્તારના કોઈ પણ ખેડૂતને જો ખાતર જોતો હોય તો ભવાન બાપાનો કોન્ટેક્ટ કરજો.
રામ.